ધરણીધર તાલુકામાં આવેલા ઢીમા ધરણીધર ભગવાનના મંદિરે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. આસો સુદ પૂનમ હોવાથી ભારે શ્રદ્ધાળુઓએ કર્યા ભગવાનના દર્શન. મિની દ્વારકા ગણાતું ભગવાન ધરણીધર શામળિયાનું ધામ ગુજરાત, રાજસ્થાન સહિત અન્ય જગ્યાએથી દર પૂનમે દર્શન કરવા માટે લોકો અહીં આવે છે. શામળિયા ભગવાનની જય હોના નાદથી મંદિર ગુંજ્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. વાવ થરાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિકાસની પ્રતિજ્ઞા લીધી. ભારત વિકાસ પ્રતિજ્ઞા અંતર્ગત સરકારી કચેરીઓના કર્મચારીઓને પ્રતિજ્ઞા લેવડાવી. રાજ્યમાં 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને અધિકારીઓએ ભારત વિકાસ પ્રતિજ્ઞા બાદ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું. પ્રતિજ્ઞામાં થરાદ, દિયોદર પ્રાંત અધિકારી સહિત કાર્યાલય, લોકસેવક કાર્યાલય, ઇન્ચાર્જ ચીફ ઓફિસર, આરોગ્ય અધિકારી સહિત તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાંકરેજ તાલુકાના પાદરડી ગામે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું. શિહોરી પોલીસ જમીનના કબજા બાબતે પંચનામું કરવા ગઈ ત્યારે ખેતરમાં લોકો અને લેડીઝ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. મૂળ માલિકીની જમીનનો કબજો આપવા માટે કોર્ટે હુકમ કર્યો હતો, જે માટે પોલીસ પંચનામું કરવા ગઈ હતી. જમીન પર કબજો કરીને બેઠેલા લોકો અને પોલીસ વચ્ચે બોલાચાલી અને ઝપાઝપીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. પાલનપુરમાં એસબીઆઈ બેંકમાં એટીએમ મશીનમાં છેડછાડ કરીને બેંક ખાતામાં ડેબિટ દેખાય નહીં તે રીતે 88 જેટલા ટ્રાન્ઝેક્શન કરીને રૂપિયા 8,65,000 ઉપાડીને બેંક સાથે છેતરપિંડી કરાઈ હતી. જેમાં પોલીસે સઘન તપાસ કરીને રાજ્યવ્યાપી એટીએમ ફ્રોડ આચરતી ગેંગનો પર્દાફાશ કરી એક આરોપીને ઝડપી પાડ્યો છે. જોકે આ આરોપીઓએ પાલનપુર સહિત રાજ્યમાં જુદા જુદા 18 સ્થળો પર આ રીતે ફ્રોડ કર્યો હોવાનું સામે આવ્યું છે. થરાદ નગરપાલિકા શોપિંગ બન્યું દારૂડિયાઓનો અડ્ડો. વાવ થરાદ જિલ્લાનું ગણાતું થરાદમાં દારૂડિયાઓનો ત્રાસ યથાવત. મુખ્ય બજાર ભરચક, વેપારીઓની દુકાનો ઉપર દારૂની ખાલી બોટલોના ખડકલા. શોપિંગની સીડી, દાદર સહિત અગાસી ઉપર ખાલી મોટી સંખ્યામાં બોટલોના ખડકલા જોવા મળ્યા છે. દારૂની બોટલો ક્યાંથી આવે છે અને કોણ પીવે છે તેવા વેપારીઓના સવાલો.